આગળ જો ગોલ એવો રસ્તો આવે છે. આ બધી જો બખેલા બાજુ જવાનો રસ્તો છે, આ બધી વાડીઓ આવે. અને અમારે હે ને હજી હાલીને આગળ જવાનું છે. બખેલા પૂછશું, બખેલાથી પછી આગળ હજી હાલીને જાવ. એમ બધી બધી એટલે બધી જ્યાં રાખ દે આગળ. હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને અમે હે ને અમારા ગામના પુલવેથી ડાયરેક્ટ આ બાજુ આવી ગયા છે અને અમારે જવું છે માનતા ચડાવવા. એ માનસુની માનતા રાખી છે, તો અમે બધા જો હાલીને જઈએ અને બીજા બધા જો પાછળ આવે છે. રામુ આવે, પણ રામુ છે ને ગાડી લઈને આવવાના છે અને હે ને સાધનનો અવાજ આવતો હોય છે. હિમાંશુની માનતા છે ને મારા ફૂયા રાખીએ, અમારે બધાને જવું છે. એટલે ઘેરથી વિડીયો ચાલુ નતો કર્યો, રસ્તામાં પૂગી ગયા, અહીંયાથી વિડીયો ચાલુ કર્યો. અમારે જઈ બધા આયલા આવે છે. રામુ હવે આગળ આગળ પૂગી જાઉં તો અહીંયા કદાચ ને રામુ આવે તો આવે. આ બાજુ જ્યાં રસ્તો છે, આ બખેલા વાળો રસ્તો છે, અહીં પૂગી ગયા છે અમે. અને અમારે જવું છે બખેલાની ઓલી બાજુ સામંડાઈનું મંદિર છે ને, અહીંયા જવું છે. એ કહેવાય કે જૂની સામુંડાઈ કહેવાય, ત્યાં જવું છે અમારે બધાને હાલીને જવું. હજી તો અમારા ગામનું પુલ છે ને, હજી દ્વારકાવાળું, ત્યાં જ અમે પૂગ્યા છે. જે દ્વારકાવાળું પુલ અમારા ઘર અમારા ગામ પાસેથી જઈએ છે ને ત્યાં. અને હવે આગળ જવું છે, આગળ હાલીને જાવું એટલે વિડીયો આવશે. તો વિડીયો મેલીને તમારે ક્યાંય ન જવાનું, વિડીયોમાં બન્યા રહેવાનું છે. હાલો જો અમે અહીંયા પૂગ્યા. અહીં કીનું મંદિર હે? લીરબાઈનું મંદિર છે. અને આ હજી બખેલા પૂગ્યા નથી હો ભાઈ, હજી તો અડધે જ પૂગ્યા છે. હજી રામુ આવ્યા નથી. રામુ આવે તો એમ સુન છે ને ગાડીમાં બેહાડ દે. હિમાંશુ જોઈને ફુયા ને બધા જો આયલા આવે છે. આગળ તાર પપ્પા આવી જાહે. અને હવે હાલીને જાય, અડધે પૂગ્યા છે. આગળ હવે જો ગોલ એવો રસ્તો આવે છે. આ બધી જો બખેલા બાજુ જવાનો રસ્તો છે, આ બધી વાડીઓ આવે છે. હવે એક ઠેકાણે પૂગીને પાણી બાણી પીવું જોઈએ, પાણી ત્રેહ લાગી. મેં ફોન કર્યો તો રામુને, રામુ આવે છે. આ બાજુ જો વાડીઓ મસ્તીની છે. આગળ પાછા જાય મંદિર દેખાડું, કારણ કે હું મંદિરે નીકળ્યા તો હે ઘણી ફેરે, પણ મંદિરે કોઈ દી ગયા નથી. આજે ખેલા મંદિરે જવું છે, દર્શન કરવા છે. હિમાંશુ માનતા હે તો પછી હિમાંશુ માનતા પૂરી થઈ જાય. આગળ હાલીને જઈએ, હાલી જાય એટલે ફોનનો કેમેરો બહુ હલતો હે, કારણ અને આ બાજુ કેટલી જેટલી વાડીઓ હે ને, અડધી ઘણી વાડીઓમાં આમ કાયમી આવ્યા છે. જ્યાં બાજુ બધી વાડીઓ છે, કોઈની વાડી હોય તો કમેન્ટ કરી દીજો.
હિમાંશુને જો પાછળ આયલા આવે. હું ઘડીક આગળ હોય, ઘડીક પાછળ હોય, ઘડીક હિમાંશુને તેડું, ઘડીક મારી નણંદ તેડે, ઘડીક મારે ફૂઈને બધા જે આડાવર તેડે. હાલો, હવે આગળ જઈએ. હાલો, જો અમે હે ને સાયણવાઈના મંદિરે પૂગી ગયા હે અને અહીંયા જો મસ્તીનું મંદિર છે. અહીંયા નદી આવે જ છે. રામદેવ, હિમાંશુને જો મારી ફૂઈએ તેડ લીધી હે. હા, તાર પપ્પા આવે ને. અહીં જો નદી હે, આ બાજુ જે મંદિર હે. આ મંદિરે પૂગ્યા. મંદિરે કોઈ આવ્યા હોય તો કમેન્ટ કરી દીજો. આ રસ્તે કોઈ દી આવ્યા હોય તો કમેન્ટ કરી દીજો. અને અમારે હે ને હજી હાલીને આગળ જવાનું હે. બખેલા પૂગશું, બખેલાથી પછી આગળ હજી હાલીને જાહું. પછી મંદિર આવશે. બે મંદિર આવશે, એક નવું, એક જૂનું. જૂનું મંદિર છે ને ચામુંડાઈનું, ત્યાં જવાનું છે. અને અહીંયા જ્યાં મંદિર છે મસ્તીનું. આ બાજુ જો નદી છે, મોટી બધી નદી છે. ક્યાંની નદી હોય ખબર નહીં. જો કેવું મસ્તીનું મંદિર છે, ધજા ને બજા ને જતા હો. નીકુ, જય જય કર લે, જય જય કર લે આઈ જય. જો કેવું મસ્તીનું મંદિર છે. રામુ કયું ને કે કે આવું આવું, કઈ આવે ગાડી લઈને. હિમાંશુને તેડવી પડે આવીને પછી થાકી જાય ને એવા હાટું પછી ને અને ગાડીમાં બેહાડીને લઈ આવવાની છે. અડધે સુધી તમારે ભેગી આવી, બાકી રામુ આવે ને તો એ કદાચ આવશે તો અમે હાલીને પૂગી ના જાય તો બસ, કારણ કે એ કઈએ આવશે. હવે અહીં તો પૂગી ગયા, હવે થોડુંક થોડુંક આગળ જઈએ પછી બખેલું આવી જાય. હાલો, જો અમે હે ને સીમસાળા પૂગવા આવ્યા હે. આગળ સીમસાળા હે અને જો ફાઇનલી રામદેવ આવી ગયા હે હો. હિમસુ, ગાડીમાં જવું ને તારે? તારા પપ્પા ભેગું ગાડીમાં જવું ને? હું હાલીને જાઉં કે? હું હાલીને જાઉં કે? હે, હું થાકી જઈ. ઓહો, જો ઉપાધિ તો જો કરે, હું થાકી જઈ. હાલો, તમે પપ્પા દીકરી ગાડીમાં આવો, આમ જાય હાલી. હાલો, જો અમારે હે ને હિમાંશુ ને પપ્પા ભેગી બેસી ગઈ, અમારે જવું છે હાલીને. અને મારા મામા આવી ગયા છે, એ તો બધા જો આગળ ક્યાંય સેટ પૂગી ગયા. અને અહીંયા જે આગળ દેખાય છે એ સીમશાળા છે. અહીંયા બધા હે ને છોકરા ભણવા જતા હોય. અને જો કે બખેલા બાજુ તમે આવો એટલે તમને ખબર જ હશે કે સીમશાળા ક્યાં આવે, મંદિર ક્યાં આવે, એ બધું એમાં હું તમને દેખાડી વિડીયોમાં. તો રામુ જાય તો હું ફટાફટ દોડીને પૂગી જાઉં, નગર પછી વાહે રહી જાય હાવ. હાલો, જો અમે હેને બખેલા પૂગવા આવ્યા હે ને બાપા સીતારામનું મંદિર હે. જો કે અહીંયા આ બાજુની વાડી હે, ત્યાં જ્યાં બાજુ વાડી હે ને અહીંયા આમ કાયમી આવતા. અને અહીંયા જો આ મંદિર હે બાપા સીતારામનું. અને જો બધા પાણી પીએ હે, પાણી બાણી પી અને પછી આગળ આયલા જાઉં. અને પવન આવે દુનિયાનો, જો કે તડકો થઈ ગયો છે, કેટલા વાગ્યા હોય ખબર નહીં. પાણી બાણી પીને પછી પાછા આગળ થઈ. અને બખેલાની જે સોસાયટી છે ને, સોસાયટી હજી આવવાની છે. જે આગળ જે દેખાય એ સોસાયટી છે, પણ ત્યાં હજી પીગા નથી.
આગળ અહીંયા પૂગી જાઉં. પછી આઈસે બખેલાનું શું કહેવાય, દવાખાનું છે અહીંયા બખેલાનું અહીંયા. પછી બીજું તો હું હું આવી છે, જે જે આવી છે ને બધી દેખાડી. મારો અવાજ કેવો આવતો એ ખબર નહીં. હિમાંશુ ને હિમાંશુ પપ્પા આગળ વયા ગયા, હું ઊભા નથી, ક્યાં પૂગી ગયા હોય ખબર નથી. હાલો હાલો, જો અમે હેને સોસાયટી પૂગી ગયા ને અહીંયા હેને દુનિયાનો પવન આવે ને અહીંયા જો રામુન ગાડી પડી ને રામુ હિમાંશુ રામુન છે ને અહીં વડલા હેઠે બેઠા છે. હાલો હાલો, આમ જાવ, આમ જો ઓલા બધા હાલીને વયા ગયા. એ તમે અહીંયા પૂગી ગયા, હજી કયું ના બેઠા લાગે. હાલો હવે જાવું ને આમ આવું કે? હાલો હાલો, જો હવે અમારે હાલી જવું. બીજા બધા અમારે આગળ વયા ગયા છે, મારા ભૂઈ ને બધા જ આગળ વયા ગયા છે. રામુ જો આગળ આવે. અહીંયા જો ઝીંકી ડંકી છે. આજ સોસાયટી પૂગી ગયા, હજી આગળ બખેલું આવવાનું બાકી છે. તો હાલો આપણે જઈએ. હાલો, જો અમે હેને બખેલા દવાખાને પૂગી ગયા હતા, પણ ત્યાંથી પછી વિડીયો તો લીધો. અમે હેને આ બાજુ આવી ગયા, આખું બખેલા આવી ગયો ને હિમાંશુ રામદેન ફુયાન, હિમાંશુ ફુયાન છે બધા બેઠા છે, ચા પાણી પીયા. હિમસુ નાસ્તો લીધો. હિમસુ ઓય દેવી, સોડા દેવી, સોડા દે ને મારો દીકરો હોય ને થોડીક થોડીક. જા બધી હે બખેલા હે ને ઓલી બાજુ હે શું કહેવાય બેંક લાગે ઓલી બાજુ, એવી હરખી ખબર છે. હવે બખેલા પૂગી ગયા, બખેલાથી આગળ જવાનું છે. હવે તમારે ડાયરેક્ટ આગળ જવું કે? હા બોલો, એમ શું ક્યાં પૂગી ગયા આપણે? બખેલા. આપણે જે જે કરવા કી બાજુ જવાનું છે? મોટે જે જે એમ કે જૂની ચામુંડા એ કાવ કહેવાનું. હા હાલો, જો જો સા પાણી પી લે પછી અમે હાલી નવી ચામુંડા એ પૂગી ગયા હે. બખેલું ટપી ગયા હે. બસ જાતી હતી ને તો આંખમાં ધૂળ ઉડે હે. અને હિમાંશુ રામુ જાય જાય મંદિર હે ચામુંડાઈનું, ત્યાં પૂગી ગયા. હા હા, કાંઈ ને આંખમાં ધૂળ પડી લાગે. જા જય અહીંયા મંદિર હે. હજી અમારે આગળ હાલીને જવું હે, અહીંયા મંદિરે જવું હે, પણ હે ને હુકમ થાય તો એટલે હે ને પેલા મંદિરે દર્શન કરી લઈએ. હા, જૂની ચામુંડા પેલા જઈ આવે, પછી ત્યાંથી ત્યાંની માનતા છે એટલે પેલા અહીંયા જવું પડે, પછી પાછા અહીંયા આવીશું. અહીંયા જો અહીંથી જવાનું છે, અહીંયા ગેટ છે, અહીંથી જવાનું છે. હાલો હવે આપણે આગળ જઈએ. જય મંદિર છે. આ કા પપ્પા દીકરી બે અહીંયા ઊભી ગયા, જવું નથી હવે. હાલો હાલો, અહીંથી નારિયેલ વારિયેલ લઈ લ્યો બધી, પછી આગળ હાલીને જાય.
રામુ ને બધું પાછળ પાછળ હાલ્યા છે. અમે પાછા વળતા અહીં દર્શન કરવા આવીશું તો વિડીયોમાં આવી ગયા હે. હજી અહીંયા ડુંગર ને દેખાય છે આ બાજુ. હજી થોડુંક હાલવાનું બાકી છે. હા, આગળ ધજા દેખાય, હમણાં હાલ્યા જાય. નીકળી ગયા હે ચામુંડાઈ મંદિરેથી. હવે જો આમ જવું હે, આમ જો રસ્તો દેખાય, ધજા દેખાય ને અમારી હિમાંશુ ગુલ્ફી ખાય. જૂની ચામુંડાએ જાવું ને? હા, જૂની ચામુંડાએ જાવું. હું, પછી મારા મામા, હિમાંશુ, મારા નણંદ અને રામદેવ છે ને ફોનમાં વિડીયો ચાલુ રાખ્યો છે. અહીંયા અટાણ સુધી હું એનો વિડીયો લેતી હતી ને હવે એ મારો વિડીયો લે. અને અમે અહીંયા જો ઘડીક પોરો ખાવા બેસી ગયા ને મેં તો ઘડીક સંપલ નતા પહેર્યા, હવે જો પાછા સંપલ એ પહેરી લીધા હે. અને હિમાંશુ અમારી ગુલ્ફી, હિમાંશુ ને થાળી જોઈએ, ઘેરે થાળીમાં ગુલ્ફી રાખીને ખાતા. લઈ થોડીક હું ખાઈ લઉં. હા, તો આમ કપડા આમ ખવાર થઈને આમળો રાખીને ખા, આ બાજુ રાખીને ખા, આમળા આમળામાં હેઠે રાખીને ખવાય. ફટાફટ ખાવા માંડ જલ્દી, ને ઓ કરવા માંડ છે. લાય હું ખાઈ જાઉં. તાર પપ્પાને કે હિમાંશુ જો ગુલ્ફી ખાય છે. એમ છે, આ કઈ ગુલ્ફી કહેવાય? ચોકોબાર જઈને ઈ ખબર છે કે ચોકોબાર કહેવાય. ચોકોબાર ગુલ્ફી તારી ઓગરવા માંડી. લાય થોડીક હું ખાઈ લઉં. એ તો પપ્પો દીકરી હું મેં ગાડીમાં આવી છે એટલે. બસ અહીંયા ખવડાવું, અહીંયા હું ખવડાવું ને પાણી હીહો ભર લીજો. તાર પપ્પા પાણી હીહો ભર લે હે. હાલ હું ખવડાવું, અરે કપડા ખરાબ ના થાય. હા, વારે વાહ. એમ કે હાલો ગુલ્ફી ખાવા જય. હાલો જો અમે હે ને અહીંયા સાઉન્ડમાં મંદિરે પૂગી ગયા. પેલા આગળ અહીંયા મંદિર દેખાડ્યું હતું, એ નવી સાઉન્ડ આવી, અહીંયા જૂની સાઉન્ડ આવી. જો કે અહીંયા એની મોર હું આવી હતી હો. જે ખુદ મારા લગ્ન નતા થયા ને મોર હું આ બાજુ જે આવતી હતી ને રસ્તામાં, એટલે જો અહીંયા આવી હતી મંદિરે, પણ આમ ઓલી બાજુ નથી ગઈ, અહીંયા એટલાકમાં જ આવી હતી. અને અહીંયા જો મંદિર છે મસ્તીનું. રામુ તો જો અહીંયા બેસી ગયા છે. ધજા જો મોટી ને મોટી છે. કદાચ આમ વાડીમાં કામ કરતા હોય ને ઓલી બાજુ સેટા હોય ને તો અહીંથી દેખાય. જો હિમાંશુ ઘુમરા મારસ, સંપલને કાઢ લે. અને હવે આગળ જઈએ સંપલ બંપલ ઉતારી પછી દર્શન તમને કરાવું. અને અહીંયા જો ઓલા બિલ્લા છે, રામન જોવા બેઠા છે. હાલો હાલો, જો તમને બધાની અંદર મંદિરના દર્શન કરાવું. એમ શું તો જો અહીંયા કયું મંદિર છે રામુ? હા, હનુમાન દાદાનું. અમે અહીંયા જારી અડી ને તો ખબર નથી પડતી. હિમાંશુ તો જો, હિમાંશુ તું જે જે કરી આવી. જ્યાં અહીંયા મંદિર છે એ.
હાલો. એમ શું જે જે કરીએ એવી? આમ આગળ જઈને જે જે કરીએ. એમાં ઉપર ઓઢાડજો.
બાપા પાસે લઈ.
અહીંયા અહીંયા વાહ વાહ વાંગ વાહ, જે જે કરી આવો. આ બાજુ હમું તો જો. ઓગાડી લીધું. નથી ખાતી. ચુંદડી ઓઢાડી દીધી. માનતા છે, પેલા માનતા તો ચડાવેવા દે કે બસ બસ.
ફોટો રાખ્યો.
પાણી તો એક જ ફોટો હે કે લઈ લીધા હોય?
હજી નથી ભરાણી કા?
બધી બધી એટલે બધી જાય રાખ દે આગળ.
અડધી લગડી લાગે.
આ માતાજીનું જ છે ને? હવે આવી મૂર્તિ બનાવી કા? નકર પેલા આવું જ હતું. આમ જોતા એ પણ ઈ એની માથે ના બેહવાનું હોય. હેઠે ઉતરી જા, હેઠે ઉતરી જા. શેર છે. ઓહો.
એટલે પ્રસાદ લઈ લે.
કરી દીધા.
આ રી હું ને હેઠે તો ઉતારો, હેઠે તો ઉતારો.
નહીં, દે તો પસંદ.
આખો મંદિરનો સીન લેવો.
તો લઈ લે ની તું.
પણ હું તો બધાને લાવ, મારો કોક લેવું જોઈએ ને. એટલે એમ કીધું કે આ બધા સીન લઈ લ્યો. ઓલી બાજુ હવન થાય, ઓલી બાજુ બાપા છે, પૂજારી છે. એ કામ કેતો હતો બાપા.
દરવાજો.
અહીંયા જો ગરબી થતી હે બધી સ્ટેજ બેજ ને બધી.
તો રવિના નહીં કે બાપા તારા બાપાનો ફોટો લે.
બાપાને એક પગ નથી.
આથી આ લઈ લે ની, કઈ નહીં ના હોય.
અમે હે ને નારિયેલ ખાઈ લીધું, પ્રસાદ તો લેવો પડે. હું નારિયેલ ખાવું. અહીંયા હે ને મંદિર છે, હું તમને જો કે પેલા જ દેખાડ્યું આ બે લો. પછી અહીંયા બધા નારિયેલ ભાંગવાના છે. કોઈને પણ નારિયેલ ચડાવવું હોય ને ત્યાં પેલા ધરી આવવાનું, પછી અહીંયા ચડાવી દેવાનું. અને અહીંયા છે ને હવન કરવાનું હોય, એ બાજુ હવન કરવાનું છે. આ બાજુ શંકર ભગવાનની લિંગ છે. આખા ઓલામાં તમે જોવ તો આમ મોટું બધું છે ના રામુ, કેવડું મોટું બધું છે. તમે કોઈ અહીંયા આવો તો કમેન્ટ કરી દીજો કે આવ્યા હોય તો એ આમ આગળ લઈ જાઓ. અહીંયા છે ને ગરબી થતી હશે કદાચ, કારણ કે બધું ગોઠવી ગયેલું છે ને એટલે. અહીંયા છે સ્ટેજ, આ બધામાં કુલર ને મોટા મોટા કુલર છે આ બાજુ, સાણા ને ખુરશીઓ ને ગાદલા ને સુવિધા દુનિયાની બધી, અને પાણી, ઠંડુ પાણી, ફિલ્ટરનું પાણી, બધું કમ્પ્લીટ. આમ મસ્તીનું છે મંદિર. આવીએ ને અમે આવ્યા ત્યાં એમ થાય ઘરે જવાનું મન જ નથી થતું, કેવું મસ્તીનું છે. અને કદાચ ગમે એટલો વરસાદ આવે ને તો અહીંયા કઈ ના નડે. સા લઈ જા, સા જો સા દે છે. હાલો હાલો સા બા પી હાલો. હા અહીંયા ઈસકો હતો. હાલો જો અમે હે ને જૂની ચામુંડાએથી નીકળી ગયા અને મેં છે ને અહીંથી રસ્તામાંથી નીકળ્યા હતા ને તો અહીંયા કીધું હતું કે અમારે નવી ચામુંડાએ પાછા આવીએ તો અહીંયા જવું હે. અમારે હિમાંશુ જતા અહીંયા આરામથી બેસી ગઈ. જ્યાં અહીંયા મંદિર હે ત્યાં જવું અંદર પૈકે લાગવા. તો હાલો આપણે અંદર જાય, પછી તમને વિડીયો દેખાડું. હિમાંશુ મોર હો, બધાય મોર.
આગળ જો જાય છે, આપણે સંપલને કાઢી લઈએ. અહીંયા જો ખબર નહીં કીવાનું હોય પૂતરું, મને નથી ખબર ભાઈ, વાંચતા તો કંઈ આવડે નહીં, કોકને પૂછીએ તો ખબર પડે. આ જો બધે અંદર વૈયા ગયા. આ મંદિર છે, આ હે નવું બખેલાનું મંદિર, મતલબ કે બખેલા ગામનું મંદિર છે. આ હે નવી સામુંડાઈ અને અમે વાં ગયા હતા એ હતી જૂની સામુંડાઈ. અહીંયા એની મરી અમે આવ્યા હતા, પણ એક વિડીયો લીધો હે કદાચ ને. હાલો અંદર જઈએ આપણે, આપણો તો વિડીયો કોઈ લે નહીં. જ્યાંથી મસ્તીને દેખાય પૂતરું. આલ્યો, એમને જ રાખજો.
અગરબત્તી તો અમારે નાખવાની, જૂના માર નાખવાની.
આ લગાડી દે.
હવે પાછા આપણે ચાલુ કરો. અહીંયા જો કંઈક લાગે.
હાલ પરિક્રમા કરવી.
ઘુમરા મારવા દે, આમ ઘુમરો માર લે એક. આ બાજુ જો મંદિર મસ્તીનું, ધજા હે મોટી બધી.
હલો, જો અમે મંદિરની અંદર દર્શન કરી લીધા. અહીંયા કેવું મંદિર હે?
બ્રહ્મચારી બાપુ.
બ્રહ્મચારી બાપુ. અહીંયા કઈ આવ્યા ને તો અમે તમને બધાને દેખાડ દો. જ્યાં અહીંયા મંદિર છે મસ્તીનું નાનકડું એવું. જો ઉપર ફોટો લગાડી ગયેલ છે બાપુ હે. અને અહીંયા જોયું નામ ને બધું લખી ગયેલે, જે કે મને તો વાંચતા આવડે નહીં. મસ્તીનું મંદિર છે અહીંયા. અહીંયા જો પોટ છે મસ્તીનું. અને હેને મંદિર આવ્યો ને બહુ જ મજા આવી ગઈ છે અમને. અને અમારે હેને હજી આ બધાનો વિડીયો લેવાઈ ગયો, બીજા બધા બાયણે વયા ગયા. હવે અમારે જવું છે ઘેરે. હવે અહીંથી ગમે રિક્ષા ચડી ગયા વયા જાવ. અમે અહીંથી ગયા હતા, અહીંયા હાલીને ગયા હતા, અહીંયાથી પાછા આવ્યા, એટલે અહીંયા હાલીને જ આવ્યા છે. હવે દર્શન બર્શન કરી જો કે લીધા જ દર્શન કરી અને બધા બાયણે વયા જઈએ. અને દુનિયાની મજા આવી ને વિડીયો એટલો જ આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો.